પછી આઈઆઈટીમાં અભ્યાસ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી કૌશલ વિદ્યા ભવન પંદર વિદ્યાર્થીઓએ નવ્વાણું થી વધુ પીઆર મેળવ્યા છે ત્યારે વઘાસિયા પલ પોપટભાઈ સેશન ટુ માં નવ્વાણું પોઈન્ટ એસી સાથે સ્કૂલ ફર્સ્ટ આવ્યો છે હીરાના બ્રોકરેજ કામ કરતા પિતાના પુત્રએ એ મેળવેલ સફળતાને લઈને પરિવાર સાથે શાળામાં પણ હર્ષની લાગણી વ્યાપી ગઈ છે ત્યારે વિદ્યાર્થીએ કહ્યું કે હું આગળનો અભ્યાસ હવે એડવાન્સ ક્રેક કરીને મુંબઈ જેવી સંસ્થામાં સીએસ કરીશ આ માટે રોજની આઠ થી દસ કલાકની મહેનત શાળાના શિક્ષકોના માર્ગદર્શનમાં કરતો હોવાનું તેણે વધુમાં જણાવ્યું હતું મૂળ સૌરાષ્ટ્રના વતની એવા ચાવડા યાજ્ઞિક રાયસિંહભાઈને પણ જેઈમાં નવ્વાણું પોઈન્ટ પંચોતેર પ્રિયાર પ્રાપ્ત થયા છે યાજ્ઞિકના પિતા રાયસિંહભાઈને પેરાલિસિસ આવ્યો હતો પિતાની સેવા કરવાની સાથે સાથે અભ્યાસ કરીને આ સફળતા મેળવી હોવાનું યાજ્ઞિકે કહ્યું હતું

એટી સેવન વિદ્યાર્થીઓ સત્યાસી વિદ્યાર્થીઓ જે ડબલ ઇ એડવાન્સ માટે ક્વોલિફાય થયા છે અને એકસો અઢારમાંથી પંદર વિદ્યાર્થીઓએ નવ્વાણું પ્લસ પી રેન્ક મેળવેલો છે એ ખૂબ સારામાં સારી સિદ્ધિ કહેવાય કે આ બધા જ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં એનઆઈટીમાં તો નંબર લાગી જ જશે એનઆઈટી દેશની સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ એન્જિનિયરિંગ કોલેજ છે એમાં નંબર લાગશે સાથે સાથે એડવાન્સની પરીક્ષામાં પણ પરીક્ષા આપી શકશે અને એમાં પણ સારા માર્ક્સ મેળવી અને આઈઆઈટીમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવશે મારે આ વખતે સેશન ટુમાં નવાણું પોઈન્ટ એસી પીઆર આવ્યા છે ગઈ વખતે નવાણું પોઈન્ટ બ્યાસી પીઆર હતા અને આ વખતે જે સ્કૂલની અંદર જે લેવાતી રેગ્યુલર ટેસ્ટ છે જે દરરોજ બબ બે ટેસ્ટ ગોઠવતા હતા એ દરરોજ બે બે ટેસ્ટ આપી અને જે ટેસ્ટમાં જે ડાઉટ આવ્યા હોય તે સર પાસે ક્લિયર કરાવ્યા અને ઘરે જઈને પણ જે ન આવડ્યું હોય પેપરમાં એ ઘરે જઈને બેથી ત્રણ વાર સોલ્વ કર્યું અને જે કેમેસ્ટ્રીમાં જે ઇન પોર્શન આવે છે બે થી ત્રણ વાર રિવાઇઝ કરીને વાંચ્યું એના કારણે આ એટલું સારું રિઝલ્ટ આવ્યું છે બાકી સ્કૂલમાંથી પણ જે સાહિત્ય જોતું હોય તે આપણે સરને કહેતા તો એ સર અમને મંગાવીને આપી દેતા એટલે કોઈ પણ બુક કે એવું જોતું હોય તો સારું ખાસ ધ્યાન સૌ પ્રથમ તો જે રેગ્યુલર પહેલાંથી જ તે અગિયારમામાંથી જ તે ગોલ હતો એ પ્રમાણે જ મહેનત કરવાની શરૂ કરી દીધી હતી અને આમ રોજની કદાચ છ કલાકે મહેનત થતી રહેતી હતી પછી જે સરનો પણ સપોર્ટ છે કે રોકાઈને ડાઉટ સોલ્વ કરવા સ્કૂલે રોકાઈન છે ન આવડતું હોય એના કારણે મારું નામ કાકડિયા તન્વી ધર્મેશભાઈ છે હું કૌશલ વિદ્યાભવનમાં અભ્યાસ કરું છું આજે જે ડબલ્યુ સેશન ટુનું રિઝલ્ટ આવ્યું એમાં મારે નવ્વાણું પોઈન્ટ એકવીસ પીઆર આવ્યા છે અને શાળા દ્વારા ખૂબ સારી મહેનત કરાવવામાં આવી હતી અને મેં પણ પેપરને એવું બધું સોલ્વ કર્યું અને પીવાય ક્યુ કર્યા નહીં રીતે સારું રિઝલ્ટ આવ્યું બધા શિક્ષકો માતા પિતા ફ્રેન્ડ્સ ઘરે બધી જ રીતની સુવિધા મળી રહેતી હતી બધા મોબાઈલમાંથી મેં એમસીક્યુ ને એમ સોલ્વ કરેલો અને જે પણ સાહિત્ય જોતું એ બધું મળી જતું મારું નામ ચાવડા યાજ્ઞિક રાયસિંહભાઈ છે અત્યારે મારા સેશન ટુમાં નવ્વાણું પોઈન્ટ પંચોતેર પીઆર આવ્યા છે અને સેશન વનમાં અઠ્ઠાણું પોઈન્ટ નવ પિયર આવ્યા હતા જેથી સેશન ટુમાં મારે નવ્વાણું પ્લસ પિયાર લાવવા માટે મેં મહેનત વધારી થોડીક અને સતત ડાઉટ સોલ્યુશન કરાવ્યું અને સરોનો પણ સતત સપોર્ટ મળતો રહ્યો જેના કારણે મારા નવાણું પોઈન્ટ પંચોતેર પિયાર આવ્યા છે પરિવારમાં કોણ કોણ છે અને શું કરે છે પરિવારમાં મારા પપ્પાને તો હમણાં અગિયારમાં ધોરણમાં ગુરુ પૂર્ણિમાના દિવસે પેરેલેસ આવી ગયો હતો જેના કારણે એમનું તો એટલે એક અમા મેન સભ્ય ઘરના હોય જાય જેના કારણે થોડું ઘર લથડી ગયું હતું પણ મારા ભાઈ બહેન બંને અત્યારે કામે જાય છે જેના કારણે સંપૂર્ણ સપોર્ટ મળી રહે છે અને મારા મમ્મી પણ સતત સપોર્ટ કર્યા કરે છે અને મારા પપ્પા પણ સારી રીતે મને કીધા કરે છે અને હમણાં એમને ઘણું સારું છે એમ તો અને આગળ જતાં એ પણ ઠીક થઈ જશે શાળા પરિવારમાં બધા જ સરો સતત સપોર્ટ કર્યા કરતા અને કોઈપણ બુકની જરૂર હોય તો પણ આપતા અને ડાઉટ સોલ્યુશન પણ કરાવતા અને કોઈપણ ટેસ્ટમાં જો કોઈ વાર ખરાબ રિઝલ્ટ આવ્યું હોય તો ફોન કરીને પણ પૂછી રહેતા પર્સનલી કે કેમ આવું થયું અને સતત સંપર્કમાં રહેતા અમારી સાથે